તો આ વચ્ચે એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો Ahmedabad ના આસ્ટોડિયા દરવાજા પાસે BRTS બસની અંદર આગ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે. આ મોટા સમાચાર કહી શકાય Ahmedabad થી, જેમાં ઇલેક્ટ્રિક બસની અંદર આગ લાગતાની સાથે જ પેસેન્જરોને તાત્કાલિક સાવચેતીના ભાગરૂપે ઉતારી દેવાયા હતા. બસમાંથી ધુમાડો નીકળતાની સાથે જ બસને રોકી પણ દેવામાં આવી હતી. Ahmedabad ના આસ્ટોડિયા વિસ્તારની અંદર આ ઘટના બની છે. આસ્ટોડિયા દરવાજા પાસે BRTS બસની અંદર અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી અને ત્યારબાદ પેસેન્જરોની સેફટીને ધ્યાનમાં રાખી અને પેસેન્જરોને તાત્કાલિક જ બસની નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. બસની અંદર આગ લાગી ચૂકી હતી. બસમાંથી ધુમાડો નીકળતાની સાથે જ ડ્રાઈવરની જે સમય સૂચકતા છે તેને ધ્યાને લઈ અને બસની અંદરથી તમામ પેસેન્જરો છે તેમને સુરક્ષિત રીતે બહાર ઉતારી દેવામાં આવ્યા હતા. ત્યાં સુધી હજુ આ સમગ્ર મુદ્દાને લઈ અને જાનહાનિના સમાચાર સામે નથી આવી રહ્યા. ઇલેક્ટ્રિક બસની અંદર આગ લાગતાની સાથે જ પેસેન્જરોને સાવચેતીના ભાગરૂપે નીચે ઉતારી લેવામાં આવ્યા હતા.